Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે ગોપીને જો સામાન નથી કરવો અને ગોપીને આજ ખરેરો કરી દીધો, શાઇનિંગ એ હરખી મારે છે. અને હવે અમર પેટી લઈને આવ્યો, પેટી મારી દે ફ્રેન્ડ્સ. અમર પેટી મારે, આ બે બાજુ આ ઓલી ગાંઠ ઉપર આવી જાય એવું કરી નાખો. તો હાલો ફ્રેન્ડ્સ, પેટી મારી લઈએ પછી તમને બતાવું અને બહાર લઈ જાવી આગળ. તો જો આજ આપણે ખરખો કર્યો તો કેવી લાગે ગોપી, કોમેન્ટ કરો. અને આજે આપણે ગાવું ઊભી ગાઉની જો આપણે કોરાડું હરખું કરી નાખ્યું છે બધી ગાઉને. હા, તો ફ્રેન્ડ્સ હાલો કન્ટિન્યુ બને રહ્યો તો તમને બતાવું. તો શેકલાને એવું બધું છે, હમણાં કબૂતરને ઘોડાને એવું લઈ, ઘોડા હું કૂતરોને લઈ આવવાનું છે, તો કન્ટિન્યુ.
હેલો ગાઈસ, તો આપણે જયરાજ બેટા કૂદવા લઈને જાય છે. આપણે જઈ કે કૂદે ગોપી, પાવર જોઈ લઈએ આપણે. આજ તો સામાન વામાન કઈ કર્યો નથી. એમ કૂદવાનું છે.
બસ.
વાંય થાવ.
જો ફ્રેન્ડ્સ, બીજે દી આપણે સામાન માંડીને ગોપીને બહાર કાઢીએ છીએ અને ગોપીનાથ માથે બે નાખવે છે. ભાઈ કાલ તો બહુ સારું કામ આપ્યું હતું, પછી કાલ થોડાક પીડિયા ઉતાર્યા, સારું કામ આપી દીધું એટલે બાંધી દીધી ઘોડીને. અને ફ્રેન્ડ્સ, આજે જો સામાન કરીને ઉપાડી છે કેવી કૂદે એ જો. તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ બને રહ્યો તો હાલો તમને બતાવું કે માથે બેહીને કોણ કૂદાવે, હું કૂદાવું, કમર કૂદાવે. તો કન્ટિન્યુ.
તો ફાઇનલી ફ્રેન્ડ, તો આપણે આજ ઘોડીને કૂદવી અને અંદર હવે જવા દીધી છે. કૂદી બહુ સારું કામ આપ્યું છે, કૂદી આજે એક નંબર. તો જયરાજભાઈ આજ કેવી કૂદી?
એમાં કાંઈ ઘટે નહીં ભાઈ, બરજા બરજા આજ કૂદી એટલે જો 4-5 વખત કૂદ્યા અને બાંધી દીધી છે. અને અત્યારે નાખી લીલીને એણ. અત્યારે જો ફ્રેન્ડ્સ લીલીને એણ ખાય. અને ફ્રેન્ડ્સ હમણાં તો થોડાક દિવસ આમ સાકરી કરવી છે, 5-6 દિવસ હરખી હાંકવી એટલે મળે હરખી હાલવા. 5-6 વાર કુદાવીને બાંધી દેવી, હરખું કામ આપે એટલે બાંધી દેવી. છેલ્લે છેલ્લે ટકવાનું કામ લેવડે. ફ્રેન્ડ્સ જો અમરભાઈ કુદાવે છે. હા ઘોડી ભાઈ ભાઈ બરરા બરરા કે ગોપી હું કૂદે એવી આગળ કૂદે. કેમ અમરભાઈ સીટ નીકળી ગઈ કે શું થયું મારા ભાઈ?
એવું છે, સામાન થોડો ઢીલો છે.
કેમ કુદાય તો બરજા બરજા કૂદવી જોયો. હાટ ઘોડી હાલ કૂદી ગયો હાલ. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં. ત્યાં લગીને જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો અમારા નેક્સ્ટ વ્લોગમાં અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.